તો મગફળીના પાકમાં કેન્દ્ર સરકારની યોજના હેઠળ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. ત્યારે 3,72,433 જેટલા ખેડૂતોએ મગફળી વેચવા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારે રજિસ્ટર થયેલા 3.5 લાખ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવી છે. ત્યારે 10,93,000 મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. ત્યારે 5500 કરોડની ચૂકવણી પણ કરી દેવામાં આવી છે. ત્યારે 8 ફેબ્રુઆરી સુધીમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. તો ખેડૂતોને ટેકાના ભાવમાં 700 રૂપિયા સુધીનો વધારો મળ્યો છે. તો 200 મણ મગફળીએ 60,000 જેટલો ખેડૂતોને થયો છે ફાયદો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મગફળીની ખરીદી માટે થઈને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારે મગફળીની ખરીદી શરૂ થઈ છે. ત્યારે કેન્દ્ર સરકારની યોજના હેઠળ ટેકાના ભાવે 3,72,433 જેટલા ખેડૂતોએ મગફળી વેચવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારે રજિસ્ટ્રેશન થયેલા 3.5 લાખ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવી છે. તો 10,93,000 મેટ્રિક ટન મગફળી ખરીદવામાં આવી છે. ત્યારે 5500 કરોડની ચૂકવણી પણ કરી દેવાઈ છે. ત્યારે 8 ફેબ્રુઆરી સુધીમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવાશે. તો ખેડૂતોને ટેકાના ભાવમાં પણ 700 રૂપિયા સુધીનો વધારો મળ્યો છે. તો 200 મણ મગફળીએ 60,000 જેટલો ખેડૂતોને ફાયદો થશે.
અત્યાર સુધીમાં ખેડૂતોએ 3,73,433 જેટલા ખેડૂતોએ પોતાની મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈનથી સરકારમાં રજીસ્ટ્રેશન કરાવેલું હતું, જે પૈકી લગભગ 3.5 લાખ જેટલા ખેડૂતોની મગફળી આજ સુધીમાં ખરીદી લેવામાં આવી છે અને 10,93,000 મેટ્રિક ટન જેટલી મગફળી આપણે અત્યાર સુધીમાં ખરીદી છે, જેનું મૂલ્ય 7,710 કરોડ રૂપિયાનું થાય છે અને લગભગ 5,400-5,500 કરોડ રૂપિયાનું તો આપણે ચૂકવણી પણ કરી દીધી છે અને આવતી 8 તારીખથી આ ખરીદી તમામ રીતે એની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે. તમામે તમામ નોંધાયેલા ખેડૂતોની મગફળી રાજ્ય સરકાર ટેકાના ભાવથી ખરીદી લેશે.